તો ચલો શરૂ કરીએ. આપણા લાઈફમાં ક્યારેક ને ક્યારેક એવું તો થાય જ છે જ્યારે આપણે પોતાની જાત પર ડાઉટ કરીએ છીએ. ક્યારેક લાગે કે શું હું આ કરવા માટે કેપેબલ છું? મારી વેલ્યુ શું છે? આવા મોમેન્ટમાં એક એવું નામ છે જેને યાદ કરવાથી જ અંદરથી એક એનર્જી આવે છે. એક એવો માણસ જેણે ગુરુદેવ રવીન્દ્રનાથ ટેગોરે કીધું હતું કે જો તમારે ભારતને જાણવું હોય તો વિવેકાનંદને વાંચો. આ વાત છે સ્વામી વિવેકાનંદની, જેમાં નામમાં જ વિવેક અને આનંદ છે. માત્ર 39 યર્સની લાઈફ, પણ કામ એવું કે હજારો સાલ સુધી યાદ રહે. એ ખાલી એક સંન્યાસી, એક સ્પિરિચ્યુઅલ લીડર જ ન હતા. એ એક વિઝનરી હતા, એક યુથ આઇકન હતા અને મોડર્ન ઇન્ડિયાના એક મુખ્ય આર્કિટેક્ટ હતા. એમની જર્ની, એમના વિચારો આજે પણ એટલા જ રેલેવન્ટ છે. તો ચલો એમની આ સફરને થોડા નજીકથી જોઈએ. એમનો જન્મ થયો 12th જાન્યુઆરી 1863ના દિવસે, મકર સંક્રાંતિના દિવસે, કોલકાતામાં. એમનું ચાઇલ્ડહુડનું નામ હતું નરેન્દ્રનાથ દત્તા. ઘર એકદમ વેલ ટુ do. એમના ફાધર વિશ્વનાથ દત્તા કોલકાતા હાઈકોર્ટના એક સક્સેસફુલ અટર્ની હતા અને બહુ જ ઓપન માઇન્ડેડ માણસ. વેસ્ટર્ન લિટરેચર અને સાયન્સમાં એમને ઘણો ઇન્ટરેસ્ટ. અને એમના માતા ભુવનેશ્વરી દેવી એકદમ રિલિજિયસ. નરેન્દ્રનાથને હિન્દુ પુરાણો અને નૈતિકતાના પાઠ એમની પાસેથી જ મળ્યા. હવે નાના નરેન્દ્રનાથ એકદમ તોફાની અને મિસ્ચીવિયસ હતા, પણ એમની ઇન્ટેલિજન્સ માઇન્ડ બ્લોઈંગ હતી. સ્વભાવથી થોડા રિબેલિયસ, ઇન્ડિપેન્ડન્ટ થિંકિંગ અને જસ્ટિસ માટે બહુ જ સેન્સિટિવ. કોલકાતાની પ્રેસિડેન્સી કોલેજમાં એમને વેસ્ટર્ન એજ્યુકેશન મળ્યું. એ European history, philosophy, logic, science બધું જ વાંચતા. આ વધારે પડતા વાંચનના કારણે એમનો માઇન્ડ એકદમ લોજિકલ અને સ્કેપ્ટિકલ થઈ ગયું. એ ભગવાનના અસ્તિત્વ પર જ પ્રશ્નો કરવા લાગ્યા. જો ઈશ્વર છે તો ક્યાં છે? કેવો છે? આ સવાલોના જવાબ શોધવા એ બ્રહ્મો સમાજ તરફ પણ અટ્રેક્ટ થયા, પણ એમને સંતોષ ન મળ્યો. અને પછી આવ્યો એમની લાઈફનો ટર્નિંગ પોઈન્ટ. સાલ હતું 1881. નરેન્દ્રનાથનું મન જ્યારે આવા હજાર સવાલોથી ઘેરાયેલું હતું, ત્યારે એમની મુલાકાત થઈ દક્ષિણેશ્વરના સંત શ્રી રામકૃષ્ણ પરમહંસા સાથે. નરેન્દ્રનાથે સીધો જ સવાલ પૂછ્યો, એકદમ ડિરેક્ટ, "સર, તમે ઈશ્વરને જોયા છે?" કોઈ પણ જાતના હેઝિટેશન વગર શ્રી રામકૃષ્ણએ જવાબ આપ્યો, "હા, જોયા છે. હું એમને એટલી જ સ્પષ્ટતાથી જોઉં છું જેટલી સ્પષ્ટતાથી હું તને જોઉં છું. ઇનફેક્ટ, તારા કરતાં પણ વધારે ડીપલી ફીલ કરી શકું છું." આ જવાબ સાંભળીને નરેન્દ્રનાથ તો એકદમ શાંત થઈ ગયા, શોક્ડ. એમના રેશનલ માઇન્ડે પહેલાં તો આ વાતનું રિજેક્શન કર્યું, પણ શ્રી રામકૃષ્ણની એ સરળતા, એ અનુભવની તીવ્રતા એ નરેન્દ્રનાથને વારંવાર દક્ષિણેશ્વર ખેંચી લાવી.
આવતે 5 વર્ષોમાં શ્રી રામકૃષ્ણએ નરેન્દ્રનાથને ટેસ્ટ પણ કર્યા અને પ્રેમ પણ આપ્યો અને એમને વેદાંતનું પરમ સત્ય અનુભવ કરાવ્યું કે જીવ અને બ્રહ્મા અલગ નથી, એક જ છે. શ્રી રામકૃષ્ણએ નરેન્દ્રનાથને ખાલી પોતાના સ્પિરિચ્યુઅલ એર જ નહીં, પણ આખા માનવજાતિની સેવા કરવા માટે એક લીડર તરીકે તૈયાર કર્યા. 1886માં શ્રી રામકૃષ્ણના મહાપ્રયાણ પછી નરેન્દ્રનાથે પોતાના ગુરુભાઈઓ સાથે સંન્યાસ લીધો અને નામ ગ્રહણ કર્યું સ્વામી વિવેકાનંદ. ગુરુના ગયા પછી સ્વામી વિવેકાનંદે ડિસાઇડ કર્યું કે એ ભારતને એની સાચી રીતમાં જાણશે, પોતાના દેશના દિલને સંભાળશે. 1888થી લઈને 1992 સુધી 4 વર્ષ એ એક પરિવ્રાજક, એટલે કે એક વોન્ડરિંગ મંક તરીકે પગપાલા આખા હિન્દુસ્તાનમાં ફર્યા અને આ જર્ની આ એમના માટે એક યુનિવર્સિટી બની ગઈ. એ રાજા મહારાજા અને મોટા મોટા પંડિતોને પણ મળ્યા અને દેશના સાવ ગરીબ, અનટચેબલ લોકોની સાથે પણ રહ્યા અને ત્યારે એમને ભારતની સાચી તસવીર દેખાઈ. દેશમાં કેટલી ગરીબી છે, કેટલું અજ્ઞાન છે, અંધશ્રદ્ધા છે, આ બધું એમને પોતાની આંખોથી જોયું અને આ અનુભવે એમને અંદરથી હલાવી મૂકી દીધા. એમને રિયલાઇઝ થયું કે દેશના ડાઉનફોલનું મેઇન રીઝન છે આ લોકોની દુર્દશા. જ્યાં સુધી લોકોની બેસિક નીડ્સ પૂરી ના થાય, ત્યાં સુધી સ્પિરિચ્યુઆલિટી પણ મિનિંગલેસ છે. એમની આ યાત્રાનો અંત આવ્યો ડિસેમ્બર 1892માં કન્યાકુમારીમાં. ત્યાં સમુદ્રની વચ્ચે આવેલી એક શિલા, એક રોક પર બેસીને એ 3 દિવસ સુધી ડીપ મેડિટેશનમાં ઉતરી ગયા અને આ ધ્યાનમાં એમને ત્રણ વાતો સમજાઈ. પહેલી કે ઇન્ડિયાની ગરીબીનું કારણ એનો ધર્મ નથી, પણ લોકોમાં એજ્યુકેશન અને સેલ્ફ કોન્ફિડન્સની કમી છે. બીજી કે આ લોકોના ડેવલપમેન્ટ માટે દેશના પ્રિવિલેજ લોકોએ આગળ આવવું પડશે અને ત્રીજી કે એમને આ મેસેજ લઈને વેસ્ટમાં જવું પડશે. ભારત દુનિયાને સ્પિરિચ્યુઅલ નોલેજ આપશે અને બદલામાં ત્યાંથી ફાઇનાન્શિયલ અને ટેકનિકલ હેલ્પ લેશે. એમની આ વિદેશ યાત્રામાં ખેતરીના મહારાજા અજીત સિંઘે એમને હેલ્પ કરી. ઇનફેક્ટ સ્વામી વિવેકાનંદ નામ પણ એમણે જ આપેલું. અને હવે શરૂ થાય છે એમની લાઈફનો એ ચેપ્ટર જેને આખી દુનિયામાં એમને ફેમસ કરી દીધા. 11 સપ્ટેમ્બર 1893, અમેરિકાનું ચિકાગો શહેર. ત્યાં વર્લ્ડ પાર્લિમેન્ટ ઓફ રિલિજન્સ, એટલે કે વિશ્વ ધર્મ મહાસભા યોજાઈ હતી. સ્વામી વિવેકાનંદ ત્યાં હિન્દુસ્તાનના રેપ્રેઝેન્ટેટિવ હતા. શરૂઆતમાં તો કોઈ એમને ઓળખતું પણ નહોતું. એમનો શાંત અનનોન ચહેરો, એમના કપડાં, લોકો એમને ઇગ્નોર કર્યા. પણ જેવા એ સ્ટેજ પર આવ્યા અને પોતાની હિસ્ટોરિક સ્પીચ શરૂ કરી, આખું સીન બદલાઈ ગયું. એમની સ્પીચના પહેલા જ વાક્યએ જાદુ કરી દીધો. એ બોલ્યા, "Sisters and brothers of America." બસ, આ સિમ્પલ સંબોધનમાં એટલી સિન્સિયરિટી હતી, એટલી આત્મીયતા હતી કે આખો હોલ 2 મિનિટ સુધી તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો.
એમની સ્પીચ હિન્દુ ધર્મ અને વેદાંત ફિલોસોફીનું એક પાવરફુલ પણ સિમ્પલ એક્સપ્લેનેશન હતી. એમને કીધું કે બધા જ ધર્મો એક જ પરમ સત્ય તરફ લઈ જાય છે, જેવી રીતે અલગ અલગ નદીઓ અંતમાં સમુદ્રમાં જ મળે છે. એમણે ધર્માંધતા, એટલે કે સાંપ્રદાયિક નફરત સામે ચેતવ્યું. આ એક સ્પીચે એમને રાતોરાત ઇન્ટરનેશનલ ફિગર બનાવી દીધા. અચાનક જ વેસ્ટમાં હિન્દુ ધર્મને એક યુનિવર્સલ અને ટોલરન્ટ ફિલોસોફી તરીકે જોવામાં આવવા લાગ્યું. ચિકાગોની સક્સેસ પછી સ્વામી વિવેકાનંદ ઓલમોસ્ટ 4 યર્સ અમેરિકા અને યુરોપમાં રહ્યા. એમને અલગ અલગ જગાએ વેદાંત સોસાયટીઝની સ્થાપના કરી, લેક્ચર્સ આપ્યા અને યોગા અને વેદાંતના ટીચિંગ્સ ફેલાવ્યા. એમનું મેઇન પર્પઝ એક જ હતું કે વેસ્ટને સ્પિરિચ્યુઅલ નોલેજ આપીને ઇન્ડિયાના ગરીબો માટે ફંડ અને સાયન્ટિફિક નોલેજ ભેગું કરવાનું. મિસ માર્ગરેટ નોબેલ જેવા ઘણા ઇમ્પોર્ટન્ટ લોકો એમના શિષ્ય બન્યા. 1987માં જ્યારે ઇન્ડિયા પાછા ફર્યા ત્યારે એમનું સ્વાગત એક હીરો જેવું થયું. ઇન્ડિયા આવીને એમણે પોતાના ગુરુદેવના માનવતાવાદી વિચારોને એક ઇન્સ્ટિટ્યુશનલ ફોર્મ આપવાનું નક્કી કર્યું અને એ જ વર્ષે એમને સ્થાપના કરી રામકૃષ્ણ મિશનની. આ મિશનનો મેઇન પ્રિન્સિપલ હતો આત્મનો મોક્ષાર્થમ જગત હિતાય ચા, એટલે કે પોતાના મોક્ષ માટે અને જગતના કલ્યાણ માટે. એમને શિવ જ્ઞાને જીવ સેવાનો આદર્શ આપ્યો. સિમ્પલ શબ્દોમાં કહીએ તો દરેક માણસમાં ઈશ્વર જોઈને એની સેવા કરવી. આ એક રેવોલ્યુશનરી વિચાર હતો. ઇન્ડિયામાં આ પહેલીવાર એવું મોનાસ્ટિક ઓર્ગેનાઇઝેશન બન્યું જે ખાલી સ્પિરિચ્યુઅલ પ્રેક્ટિસ પર જ નહીં, પણ સોશિયલ ડેવલપમેન્ટ, જેવું કે એજ્યુકેશન, હેલ્થ, રિલીફ વર્ક પર પણ એક્ટિવલી કામ કરવા માટે બનાવ્યો. પણ વિવેકાનંદનો સાચો અને સૌથી મોટો કોન્ટ્રીબ્યુશન શું છે? એ છે પ્રેક્ટિકલ વેદાંત. એમણે ઉપનિષદોની કોમ્પ્લેક્સ ફિલોસોફીને રોજબરોજની લાઈફમાં અપ્લાય કરવા માટે એકદમ ઇઝી બનાવી દીધી. એમનું કહેવું હતું કે દરેક માણસની અંદર એ અનંત, અદ્વિતીય બ્રહ્મા, એ ગોડ છુપાયેલો છે. એમની ફિલોસોફીના કોર આઈડિયાઝ બહુ જ સિમ્પલ છે. પહેલું, ડિવિનિટી ઓફ મેન. એ કહેતા કે તમે બધા જ બ્રહ્મા છો, તમે બધા જ ઈશ્વર છો. આપણું રિયલ નેચર પ્યુરિટી, સ્ટ્રેન્થ અને નોલેજ છે. વીકનેસ તો ખાલી એક ગલત ધારણા છે, એક ઇલ્યુઝન છે. બીજું, સાલ્વેશન થ્રુ સર્વિસ. એમને કર્મયોગને નવી દિશા આપી. એમને કીધું કે નિસ્વાર્થ ભાવથી બીજાની સેવા કરવી જ ભગવાનની સૌથી બેસ્ટ પૂજા છે. ત્રીજું, નેશનલિઝમ એન્ડ યુથ પાવર. વિવેકાનંદ માનતા કે ઇન્ડિયા ત્યારે જ વિશ્વગુરુ બનશે જ્યારે એનો યુથ જાગશે. એમની ફેમસ કોલ ટુ એક્શન, ઉઠો, જાગો અને જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્ત ના થાય ત્યાં સુધી રોકાવ નહીં. અને ચોથું, ઇમ્પોર્ટન્સ ઓફ એજ્યુકેશન. એમણે કીધું કે education is the manifestation of the perfection already in man. શિક્ષા એટલે માણસની અંદર પહેલેથી જ રહેલા પૂર્ણતાને બહાર લાવવી.
આ બધું કામ કરતા કરતા, દેશ વિદેશમાં સતત ટ્રાવેલ કરતા કરતા એમની હેલ્થ ખરાબ થવા લાગી. ડાયાબિટીસ અને બીજી બીમારીઓ એમને ઘેરી રહી હતી, પણ એમને કામ બંધ ન કર્યું. 4th July 1902, Belur મઠમાં માત્ર 39 years 5 months અને 23 5 ડેઝની વયે એમને મહાસમાધિ લઈ લીધી. એમનો દેહ નતો રહ્યો, પણ એમનું કામ, એમના વિચારો એ આજે પણ જીવંત છે. સ્વામી વિવેકાનંદની લેગસી બહુ જ વિશાળ છે. એમને હિન્દુ ધર્મને તેની સંકીર્ણતામાંથી બહાર કાઢીને એક યુનિવર્સલ રૂપ આપ્યું. એમના જીન સેવાના આદર્શથી આજે પણ રામકૃષ્ણ મિશન લાખો લોકોની સેવા કરે છે. અને સૌથી મહત્વનું, એમને આખા દેશને આત્મવિશ્વાસ આપ્યો. એમને ઇન્ડિયાના યુથને પોતાની શક્તિ પર ભરોસો કરવા શીખવાડ્યું. એ ચાલી ગયા, પણ એમના શબ્દો આજે પણ ગુંજે છે. એમની એ વાત કે બી ફિયરલેસ, સાહસી બનો, બધી જ વીકનેસને ફેંકી દો, આ વિચાર આજે પણ હંમેશા આપણને બધાને ઇન્સ્પાયર કરતો રહેશે.